આ એક નાનકડું સીન જે કદાચ જોતા આપણને બહુ અચંબો લાગશે, પણ આ એક ગુજરાતી મૂવી છે જેની અંદર બતાવવામાં આવ્યું છે કે એડિક્શન શું છે. આ મૂવીની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે વ્યક્તિ જે પણ વિદ્યાર્થીઓ છે બધાને પોતાના વશમાં કરીને એની પાસેથી, એટલે કે વિદ્યાર્થીઓ પાસે આવું બધું કામ કરાવે છે. પણ અત્યારે હાલ ખરેખર વાત એ નથી કરવી મારે. મારે વાત એ કરવી છે કે ત્રણ દીકરીઓ જેમણે નવમા માળેથી કૂદીને આત્મહત્યા કરી. આત્મહત્યાનું કારણ એડિક્શન. વાત સિમ્પલ અને સમજવા જેવી છે. આ ત્રણ દીકરીઓ, એક 12 વર્ષની, એક 14 વર્ષની અને એક 16 વર્ષની, ત્રણે ત્રણ સગી બહેનો હતી. લગભગ રાત્રિના 2 વાગ્યાથી 2:30 વાગ્યાની અરાઉન્ડ નવમા માળેથી કૂદીને એમણે આત્મહત્યા કરી. સુસાઇડ નોટમાં લખ્યું હતું, મમ્મી પપ્પા, હવે તમને ખબર પડશે કે અમારા માટે આ ગેમ કેટલી જરૂરી હતી. ગેમ એવી હતી જે કદાચ થોડાક સમય પહેલાં આપણે બ્લુ વેલ કરીને ગેમનું નામ સાંભળ્યું હતું, જેમાં ઘણા બધા બાળકો એડિક્ટ થઈને સુસાઇડ, મર્ડર્સ, ઘણા બધા કિસ્સાઓ આપણને સાંભળવા મળ્યા હતા. એવી જ આ એક કોરિયન ગેમ જેની આ ત્રણે ત્રણ દીકરીઓ એડિક્ટ બની હતી. એટલે કે આ ગેમે એનું algorithm આ ત્રણે ત્રણ દીકરીઓના મગજમાં ચલાવી દીધું હતું. આ એક ગેમ એવી છે જે ટાસ્ક આપવામાં આવે છે અને ટાસ્ક ગેમ કહેવાય છે આને. અને આ જ ટાસ્કના ગેમથી દીકરીઓને એના મા બાપે રોકી રોકી અને અચાનક જ એક રાત્રે ત્રણે ત્રણ દીકરીઓએ નવમા માળેથી કૂદીને આત્મહત્યા કરી. સવાલ અત્યારે એ છે કે આ જે આત્મહત્યા કરી દીકરીઓએ, એના પાછળના જવાબદાર કોણ? દીકરીઓ પોતે, મા બાપ, mobile કે પછી ગવર્મેન્ટ? ગવર્મેન્ટ એટલા માટે હું કહું છું કારણ કે આવી ગેમો જ શા માટે ચલાવવા દે છે? મા બાપ એટલા માટે કહીશ કે એમણે ધ્યાન ના આપ્યું. mobile તો હવે કહેવાનું રહ્યું જ નથી, કારણ કે mobile તો અત્યારે હાલતા ને ચાલતા દરેક બાળકના હાથમાં હોય છે. પણ ખરેખર અહીંયા સવાલ એવો છે મારો કે દરેક મા બાપને મારી વિનંતી છે, અને આ એક ચેતવણી રૂપ કિસ્સો છે. આ જે કિસ્સો છે એ યુપીના ગાઝિયાબાદનો કિસ્સો છે. અને આ કિસ્સાથી આપણે એ સમજવા જેવું છે કે અત્યારે બાળકો, તમારા બાળકો મોબાઈલમાં શું જોવે છે, શું રમે છે, એ તમારે પૂરતું ધ્યાન આપવું જોઈએ. ગેમ રમે છે તો કઈ રમે છે? કદાચ ટાસ્કવાળી ગેમ તો નથી રમતા ને? અને જો ટાસ્કવાળી ગેમ રમતા હોય ને તો અત્યારથી જ અટકાવજો, કારણ કે અત્યારથી તમે અટકાવશો ને તો કદાચ બની શકે કે એ એડિક્ટ, એટલે કે એનું algorithm તમારા બાળકોના માઇન્ડ ઉપર ચલાવી નહીં શકે. પણ જો કદાચ રાહ જોવા ગયા ને, કદાચ તમે એવું વિચારો કે આનાથી શું થવાનું છે, કંઈ ફરક પડવાનો નથી, આ તો ફક્ત ખાલી એક કિસ્સો હતો, આ ખાલી એક જ કિસ્સો બન્યો. આવા ઘણા કિસ્સાઓ બનતા હોય છે, પણ એ કિસ્સાઓ બહાર નથી આવતા, કારણ કે ખરેખર માતા પિતાને કે સરકારને કે ગામના લોકોને કે આજુબાજુના પડોશીને ખબર હોતી નથી કે ખરેખર આ શેના શિકાર બની ચૂક્યા છે બાળક.
આવા ઘણા બધા કિસ્સાઓ સંતાઈ જાય છે. પણ આ જ્યારે આ કિસ્સો એક બહાર આવ્યો છે, તમારી સામે આવ્યો છે, મારી સામે આવ્યો છે, હું ફક્ત એટલું જ કહીશ કે આવો કિસ્સો ક્યાંક આપણા આજુબાજુમાં કે આપણા ત્યાં ન બને ને એનું ધ્યાન આપણે પોતે જ આપવાનું છે. વિચારો તમે કે આ algorithm કેટલું જબરજસ્ત છે, એડિક્શન કેટલું જબરજસ્ત છે. જે મા બાપ 12 12, 15 15, 20 20, 25 વર્ષ તમને મોટા કરે છે ને, એની સામે આ એડિક્શન્સ બહુ પાવરફુલ બની જાય છે. એટલે કે આ મોબાઈલની લત જે છે ને, એ આપણે સિમ્પલ સમજીએ છીએ, પણ ખરેખર સિમ્પલ નથી હોતી, બહુ જ ડેન્જર છે. અને આમાંથી ફક્ત અને ફક્ત આપણે જ બચી શકીએ છીએ અને આપણે જ બચાવી શકીએ છીએ. તો આજે આપણે એક વાત જરૂરથી કરીશું કે દરેક બાળકને, દરેક માતા પિતાને કહીશ કે જો બાળકો તમારે મોબાઈલની લત હોય તો પ્લીઝ એને દૂર કરજો. અને મા બાપને કહીશ કે જો તમારું બાળક એડિક્ટ થયું હોય ને, તો એને ખરેખર એમાંથી છોડાવવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ કિસ્સો હું ગુજરાતમાં જોવા નથી માંગતો. મારી આ વાતને સાચી લાગે તો કમેન્ટ અને શેર જરૂર કરજો. શેર એટલા માટે કહું છું કે કદાચ મારી આ વાતથી એક પણ સ્ટુડન્ટ, એક પણ બાળક કે એક પણ મા બાપના જીવનમાં બદલાવ આવશે ને, તો મારી કહેલી આ વાત મને આત્મસન્માન આપશે. અંતમાં એટલું જ કહીશ, mobile is a dangerous. Mobile એક રોગ છે, બચવું તમારા હાથમાં. JITENDRA PRAJAPATI, રાધે રાધે.